કચ્છ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીએ ઠગાઈ કર્યાનો બનાવ બહાર આવ્યો છે. રાપર તાલુકાની ફતેગઢ બ્રાન્ચનો મેનેજર પોતે 67 લાખની ઉચાપત કરી હોવાનું તથા બધા રૂપિયા ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હોવાનું ચિઠ્ઠી લખીને ગાયબ થઈ ગયો છે. આ અંગે કેડીસીસી રાપર બ્રાન્ચના મેનેજર નરેશ માલીએ પ્રવીણ ભાણાભાઈ સોઢા રહે રાપર વિરુદ્ધ રાપર પોલીસ મથકે ઉચાપત અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે. કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવીએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
26મીએ રાત્રે મેનેજર દ્વારા કેશમાંથી મોટી રકમ ઉપાડી અને ફરાર થયો. એની બેંક ખુલતા 27મીએ અમને જાણ થઈ અને 27 તારીખે જ અમે રાપર પોલીસ સ્ટેશને જાણવા જોગ ફરિયાદ પણ આપી દીધી છે. એણે કેશમાંથી પણ તિજોરીમાંથી ઉચાપત કરી, સાથે અન્ય તપાસ અમારી બેંકની અને પોલીસની પણ ચાલુ છે કે થોડીક એણે હંગામી ઉચાપત પણ કરી છે, જેના કારણે બેંકોને આર્થિક નુકસાન થયું છે અને એની જે છે એ વિધિવત ફરિયાદ પણ પોલીસે દાખલ કરી દીધી છે અને આવનારા દિવસોની અંદર એ આરોપીને પોલીસને અમે કહ્યું છે તાત્કાલિક ઝડપી અને એ નાણાં રિકવર થાય એવા અમારા પ્રયત્નો છે. અત્યારે તો ડાયરેક્ટલી કેસમાંથી 28 લાખ રૂપિયા ઓછા મળ્યા છે અને બાકીનું એન્ટ્રીઓ જેટલી પણ છે એના વખત દરમિયાનની એ તપાસણીનું કામ અમારા સ્ટાફ દ્વારા, ઓડિટ વિભાગ દ્વારા ચાલુ છે. એ સંપૂર્ણ તપાસ થયા પછી આગળ કેટલું શું થાય છે, હંગામી ઉચાપત કેટલી છે અને કેટલા પૈસાનો ફ્રોડ થયો છે એ સામે આવશે. હા, મેનેજરે એ રીતે 26 તારીખે રાત્રે પછી બેંક બંધ કરતા સમયે ચિઠ્ઠી એણે રાખીને મૂકી છે કે ભાઈ, હું આ રીતે આર્થિક ભીંસમાં હતો, એના કારણે આ પગલું ભરું છું, બીજા કોઈની જવાબદારી નથી. છતાં પણ અમે પોલીસને કીધું છે કે આ બનાવની અંદર જે કોઈ પણ જવાબદાર હોય એને છોડવાના નથી અને તાત્કાલિક આ રકમ રિકવર થાય એવા અમારા પ્રયત્નો છે.